એક પ્રોબ્લેમ થયો આપણી બાજુમાં એક છોકરો ખરેમાં એક છોકરો રહે છે ને આપડે બંને એટલે આપડે આપડે ચંદ્રેશ ના પપ્પા ને એમ નતા ગયા મુંબઈ ગયા છે તે આપડે તું મારે ઘર નતા હો તો એને આપડા ફોટા પાડી લીધા હશે હમતા એમ છે મારા ઘરે આવેલો બનાવતો કે બેઠો મારી સામે પછી મને ખરાબ નજરે જોયા કરતો તો પછી મેં કીધું બોલ શું છે તને તો આ ને એ છોકરો સારો નથી એને મને એવું કીધું કે શું કહો છો એમ કે તમે મેં કીધું કઈ નહીં તો એ મને ડાયરેક્ટ પાછો શું કે બસ છે મને ડાયરેક્ટ એવું કેતો હતો કે આંટી મને તમારી સાથે કરવા દો ને મેં કીધું કીધું તને તારા ઘરના તમે તારી મમ્મી ને કહી દેસો આવો બધો બોલીશો પછી એને મને એના ફોનના ફોટા બતાવ્યા કે તમે મારા સબ નહીં કરવા દો ને તો તમને બધા ફોટા અંકલ ને બતાવી દઈશ એમાં હું દેખાતો હતો હા તો દેખાતો હતો અને એ મને એવું કહી દીધું કે આ પ્રકાશ તમારો ખાસ ફ્રેન્ડ છે એની મમ્મી મને ઓળખે છે અને હું એની મમ્મી ને કહી દઈશ કે પ્રકાશ આવું કરે છે તમારી સાથે હું તો હવે કઈ જાણું નહીં ના પાડતો કાંઈ બતાવે નહીં હવે મારે કઈ કશું લેવા દેવા નહીં હવે તમારે જે કરવું એ કરો પણ મને એ છે ને બ્લેકમેલ કરે છે મારે કઈ લેવા દેવા નહીં તમે જાણો હું કઈ ના કરું હું તો છૂટો થઇ ગયો મારે કશું નહીં હવે તમારે મારે કશું નહી મને વાત તો સાંભળતું બોલ બોલ મને બધા મારી પૂછવા ગઈ જાય મારે કાઈ કરવું નહીં હવે અને તમારે નહીં કરવાનો મને આપડે કઈ નહીં એવું સમજો ને તમે પણ આપડે બંને આપડે બહુ સારો હતો ને સંબંધ સારો હતો પણ હવે બધી ખબર પડી ગઈ મારે કઈ મજા નહી આવે પછી હવે કેમ પણ એનું બોલે તો હવે મારે ઘરે ખબર પડે તો મારી તો ગુજરાત લેલા બધા અને તમે છે ને બે મિનિટ ઘરે આવ્યા ને મારા ઘરે ના ના હવે આવું નહીં મારે એ બાજુ ભૂલી જ જવાનું કે પ્રકાશ નામનો કોઈ હતો તમારે ભૂલી જાવ મને હવે તમે કોઈ ફોન ના કરતા હવે પણ પ્રકાશ બેટા તમારે એક વખત કરાવી દેજો એટલે છૂટું તમારે પણ એ મને એવું કે છે પ્રકાશ બેટા મારા સાંભળજો તું એ મને એવું કેસે ને તમારે મને તારા દરરોજ કરવું પડશે એવું કહેશે પણ મારે મારે નહિ હારું મારે દર મજા નહીં આવે કેટલું નીકળશે એની એ તાકી જાય પણ એ તારો ભાઈબંધ છે ને મારો ભાઈબંધ રે પણ એ હારો રે એ આરામ એક નંબર નો એક નંબર તો તમારે આપવું જ પડશે કરવા એને પણ છે ને એવું હોય તો એક વાર એને આપું પણ છે ને તો એને ના પામ ને તો એને સમજાવી દેજે એટલે આ બધું ના કરે તે મને બઉ સુ પૂછે પણ તું તને કેવી રીત ના ભૂલી શકું ભૂલવું તો પડશે હવે શું કરશે મારે ઘરમાં મોઢું દેખાડવું કે નહીં નાખી એમ કરી એ તમે સાચું લેજો જેમ કરવું એમ હવે કાનું કશું કરવું નહીં વચ્ચે ના પડવું હવે મારે મજા તો હવે શું કહેવાય ના પણ હવે તો ચિંતા ના કરીશ હું એવું કઈ પ્લાનિંગ કરીને કરી દઈશ હવે તમે જે કરવું એ કરવું હવે મને ફોન નહીં કરવાનો તમારે હવે પણ તું આવું કેમ ફરી જાય મને એ બીક લાગે છે માસી તમે સમજો હવે મારા ઘરે ખબર પડે મારું કહ્યું હે શું મારી આદત કરે તમને ખબર નહીં હજી કામ ખબર નહીં પડે છે ને હું એના ફોન માંથી બધું ડિલીટ કરી નાખીશ અને અટાઈ પટાઈ ને બોલાવીશ ને એવું તો ફોનમાંથી એના ફોટા ડિલીટ કરી નાખીશ